આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. સંસદના અંદાજપત્ર સત્રની શરૂઆત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બંને ગૃહોના સંયુક્ત સત્રને સંબોધન સાથે થઈ. રાષ્ટ્રપતિએ કહ્યું કે ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે વિકસિત ભારત જી રામજી કાયદો ઘડવામાં આવ્યો છે. નવો કાયદો ગ્રામીણ વિસ્તારોમાં એકસો પચીસ દિવસની રોજગારીની બાંહેધરી આપે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ જણાવ્યું કે સરકારના સતત પ્રયાસોને કારણે હાલમાં આશરે પંચાણું કરોડ ભારતીયો સામાજિક સુરક્ષા યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર એ વિશ્વ સમક્ષ આતંકવાદ સામે ભારતના મજબૂત વલણને દર્શાવ્યું છે. બે હજાર પચીસ સુધીમાં ભારતનું સંરક્ષણ ઉત્પાદન પંદર લાખ કરોડ રૂપિયાને વટાવી ગયું છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે છેલ્લા દાયકામાં પચીસ કરોડ નાગરિકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. સરકારની મજબૂત નીતિઓ અને પહેલને કારણે દેશમાં કૃષિ ઉત્પાદનમાં ઝડપી વધારો થયો છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનને વ્યાપક, સ્વપ્નદ્રષ્ટા અને ભવિષ્યલક્ષી ગણાવ્યું. સોશિયલ મીડિયા સંદેશમાં ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે સંબોધનમાં ભારતની નોંધપાત્ર વિકાસ યાત્રાની સ્પષ્ટ રૂપરેખા આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં આપેલા સંબોધનમાં તાજેતરના સમયમાં ભારતની નોંધપાત્ર વિકાસ યાત્રા દર્શાવવામાં આવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ આ સંબોધનને વ્યાપક અને વ્યવહારુ ગણાવ્યું. સત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે બીટિંગ રીટ્રીટ સમારોહ આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અન્ય કેન્દ્રીય મંત્રીઓ સમારોહમાં હાજરી આપશે. ભારતીય સેના, નૌકાદળ, વાયુસેના અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના બેન્ડ્સ પ્રદર્શન કરશે. રાજ્યની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી આગામી છ મહિના સુધી નહીં યોજાય. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી હોવાથી રાજ્યના મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિઓની ચૂંટણી યોજવી મુશ્કેલ છે. તેના કારણે તમામ પ્રકારની ચૂંટણી પ્રક્રિયા ગઈકાલે પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામાની તારીખથી આગામી છ મહિના સુધી યોજવામાંથી મુક્તિ આપવામાં આવી છે. રાજ્યની તમામ આંગણવાડીઓમાં નવી શિક્ષણ નીતિ મુજબ તૈયાર કરાયેલા આધારશિલા અભ્યાસક્રમને જૂન મહિનાથી અમલી બનાવાશે. ગાંધીનગરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલની અધ્યક્ષતામાં યોજાયેલી બાળપણની સંભાળ અને શિક્ષણ ઈસીસીઈ પરિષદની બેઠકમાં આ અભ્યાસક્રમને મંજૂરી અપાઈ. તેમણે કહ્યું, આંગણવાડીમાં બાળકોને ચાર કલાકના દૈનિક સમયપત્રક મુજબ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાશે.
ઉપરાંત બાળકો માટે ઉંમર મુજબની પ્રવૃત્તિ પુસ્તિકા અને કાર્યકરો માટે એક્ટિવિટી બેંક તૈયાર કરવામાં આવી છે. બેઠકમાં અભ્યાસક્રમની સાથે બાળકોના વિકાસના માપદંડ ધરાવતી પુસ્તિકા મારી વિકાસ યાત્રાને પણ મંજૂરી મળી છે. પૂર્વ કચ્છમાં વીજ બિલની કરોડો રૂપિયાની બાકી રકમ વસૂલવા માટે પીજીવીસીએલ દ્વારા મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે, જેના કારણે મોટા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે. આ વસૂલાત ઝુંબેશને સફળ બનાવવા માટે ભુજ અને અંજાર સર્કલની કુલ પિસ્તાલીસ જેટલી ખાસ ટીમો બનાવવામાં આવી છે. ગઈકાલે સવારે આઠ વાગ્યાથી જ આ ટીમોએ મેદાનમાં ઉતરીને ખાસ કરીને ઔદ્યોગિક અને વ્યાપારી કનેક્શનો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. જો ગ્રાહકો સ્થળ પર જ બાકી રકમનો નિકાલ નહીં કરે તો તેમના કનેક્શન તાત્કાલિક કાપી નાખવામાં આવી રહ્યા છે. ન્યૂઝીલેન્ડની ટીમે ભારતને ચોથી ટી ટ્વેન્ટી મેચમાં પચાસ રને હરાવી પાંચ મેચની શ્રેણીમાં પ્રથમ વિજય મેળવ્યો છે, જ્યારે ત્રણ મેચ સાથે શ્રેણી જીતી જનાર ભારતીય ટીમને પ્રથમવાર પરાજય ખમવો પડ્યો છે. વિશાખાપટ્ટનમ ખાતેની મેચમાં ટોસ જીતી ન્યૂઝીલેન્ડ ટીમને દાવમાં ઉતારી હતી. ટીમે સાત વિકેટે બસો પંદર રન કર્યા હતા. સાઈફર્ટે સૌથી વધુ બાસઠ રન કર્યા હતા. ભારતીય ટીમ વળતા જવાબમાં એકસો પાસઠ રન કરી શકી હતી. શિવમ દુબેએ ઝડપી રમત રમી પાસઠ રન કર્યા હતા. સમસ્ત સનાતન હિન્દુ સમાજ ભુજ દ્વારા મહાશિવરાત્રીની મહાશોભાયાત્રા બાબતે તારીખ એકત્રીસના શનિવારે રાત્રે દસ કલાકે ગોસ્વામી સમાજવાડી ખાતે બેઠક યોજાશે. પહેલી ફેબ્રુઆરી રવિવારે સાંજે ધીંગેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં મહાશિવરાત્રી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ બંને કાર્યક્રમોમાં સર્વે હિન્દુ સમાજના ભાઈ બહેનોને ઉપસ્થિત રહેવા મહાશિવરાત્રી મહાશોભાયાત્રા સમિતિ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.